નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 22/11/2024 અને વાર શુક્રવારના ઊંઝાના બજાર ભાવ જોઈ લઈ, જેથી તમને પણ જાણ પડે કે ઊંઝાની બજાર કેવી ચાલી રહી છે. તો તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો ઊંઝા તારીખ 22/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 3126. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2371 અને ઊંચો ભાવ છે 2906. તલ સફેદ, જે છે 1900થી 3202 અને આગળ છે સુવા, જે છે 1375થી 1585. રાયડો, જે છે 1156થી 1125. વરિયાળી, જે છે 1031થી 2400 અને હવે છેલ્લે છે જીરું, જે છે 3850થી 5675. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.